નવમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ અંગ્રેજો દ્વારા દેશ છોડ્યો અને આજે કોર્પોરેટ કંપની દેશ છોડી ભારત બચાવ, વીકે કાગ. રાષ્ટ્રીય કિસાન સંગઠન દિલ્હીના આદેશ મુજબ પુતળા દહન થાય તે પહેલા કિસાન કાર્યકર્તાઓની અટકાયત. રાષ્ટ્રીય કિસાન સંગઠન દિલ્હીના આદેશ મુજબ રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશ દ્વારા કોર્પોરેટ કંપની દેશ છોડી ભારત દેશ બચાવના નારા સાથે પુતળા દહન કાર્યક્રમ યોજાયો અને પુતળા દહન કાર્યક્રમ કરે તે પહેલા બનાસકાંઠા પોલીસ દ્વારા વહેલી સવારે તેમના નિવાસસ્થાનેથી વીકે કાગ, પ્રદેશ મહામંત્રી રામસિંહભાઈ ગોહિલ, મહામંત્રી રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશ દોલાભાઈ ખાગડા, જિલ્લા મહામંત્રી ભરતભાઈ કરેણ, તાલુકા પ્રમુખ શંકરભાઈ વાગડા, મહામંત્રી નવાભાઈ મોચી, તાલુકા પ્રમુખ કાંતિભાઈ માળી વગેરેની સરકાર દ્વારા પોલીસ મારફત અટકાયત કરવામાં આવી. વધુમાં પ્રદેશ મહામંત્રી વીકે કાગ જણાવે છે કે નવ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ અંગ્રેજો ભારત દેશ છોડી ગયેલા અને આજે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કોર્પોરેટ કંપની ભારત દેશ છોડી ખેડૂત બચાવોના નારા સાથે પૂતળા દહન કાર્યક્રમ આપવા આવેલ હતા અને પૂતળા દહન કાર્યક્રમ કરવામાં આવે તે પહેલા ગુજરાત પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને સરકાર ખેડૂતોથી ડરી ગઈ છે એટલે પોલીસને આગળ કરે છે અને પોલીસ થકી ખેડૂતોને લોકશાહી દેશ સરકારની નીતિનો વિરોધ કાર્યક્રમ કરવા દેતી નથી. અને રામસિંહ ગોહિલ જણાવે છે કે અમે ખેડૂતના ઘરે જન્મ લીધો એ જ અમારો ગુનો છે. સરકાર કોર્પોરેટ કંપનીની ગુલામ બની ગઈ છે અને કંપનીના હિતની ચિંતા કરે છે, પરંતુ દેશના અન્નના ભંડાર ભરી ચોર્યાસી લાખ જીવજંતુની આંતરડી ઠારી પેટ ભરવાનું કામ ખેડૂત કરે છે. તેમજ રાત દિવસ વરસાદ, ઠંડી, ગરમીથી સતત પશુ સાથે પશુ બની મહેનત કરે છે, પરંતુ તેના બદલે ખેડૂતને શું મળે છે તે મોટો સવાલ છે. કંપની તરફી કાયદો બનાવીને ખેડૂતને દેવળીય બનાવી દીધો છે અને ખેડૂતને આત્મહત્યા કરવા સરકાર મજબૂર કરી દીધો છે. તેથી નવમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ કોર્પોરેટર દેશ છોડો ખેડૂત બચાવના નારા સાથે કોર્પોરેટ કંપનીના પુતળા દહન કાર્યક્રમ કરવા આવેલા હતા અને બનાસકાંઠાના ધાનેરા આગથળા થરાદ વાવ પોલીસ આગેવાનોની અટકાયત કરવામાં આવી.
આજે રાષ્ટ્રીય કિસાન સંગઠન દિલ્હી દ્વારા નવ ઓગસ્ટે અંગ્રેજોએ જે ભારત દેશ છોડ્યો હતો તે રીતે આ દેશ પ્રતિ ખેડૂતો પ્રતિ કોઈપણ જગતને પણ દેશ છોડો અને ખેડૂત દેશ બચાવોના નારા સાથે કાર્યક્રમ આપવામાં આવ્યો હતો. પરંતુ ગુજરાત પોલીસે આજે વહેલી સવારથી અમારી અમારા ઘરે અટકાયત કરી છે. અમારા જિલ્લાના હોદ્દેદાર રામસિંહ ગોહિલ, પ્રદેશ મહામંત્રી દોલાભાઈ ખાગડા, જિલ્લા પ્રમુખ ભરતભાઈ કરેણ, જિલ્લા મહામંત્રી તેમજ તાલુકા પ્રમુખોની અટકાયત કરી પોલીસ સ્થાને નજીક જવામાં આવે છે. પરંતુ આ સરકાર અમારાથી ડરે છે એટલે પોલીસને આગળ રહે છે. પરંતુ આ તાનાશાહી સરકાર ચાલશે નહીં. અમે શાંતિથી કાર્યક્રમ કરવાના હતા, પુતળા દહન કાર્યક્રમ કરવાના હતા, પરંતુ પોલીસે જે તાનાશાહીથી અમને અટકાયત કરી અને પોલીસ થાણે બંધ કર્યા છે, જે અમારા ખેડૂતોનું અપમાન છે. સરકાર પોલીસને આગળ કરવાનું બંધ કરે અને અમને કાર્યક્રમ કરવા દે, અન્યથા આવનાર દિવસોમાં સરકાર સામે આંદોલન કરવાની ફરજ પડશે, તેની સરકાર ગંભીર નોંધ લે.